સૌપ્રથમ તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ. નથી કહેતી હું કે વિડિયાને પૂરો જોજો, પણ એવું લાગે કે જીવનની કંઈક દિશાને બદલી નાખવી છે, જીવનના કંઈ વિચારોને બદલવા છે, તો એટલું ચોક્કસ કહી તો વિડિયાને પૂરો જોજો. ચાલો, મારા મતે જીવન છે ને એ એક તક છે. જીવન કુદરત તરફથી મળેલી એક અમૂલ્ય ભેટ છે. એક લોકવાયકા એવી પણ છે કે મનુષ્ય જ્યારે ચોર્યાસી લાખ યોનિમાંથી પસાર થાય ને ત્યારે એને માણસનો અવતાર મળે છે. અને આ જીવન આમનામ વેડફી નથી નાખવાનું. અહીંથી જતા પહેલાં આ રંગમંચ, આ સ્ટેજ છોડતા પહેલાં કંઈક એવી સુવાસ, એવી સુગંધ મૂકીને જવાની છે કે પાછળના જે કલાકારો છે ને એ તમારા કિરદારને યાદ કરે કે આ રંગમંચ ઉપર આવો કલાકાર થઈ ગયો. આ સ્ટેજ છોડવાનું છે એ વાત તો ફાઇનલ છે, કારણ કે આવ્યા છીએ તો રિટર્ન ટિકિટ સાથે જ આવ્યા છીએ. પણ હવે કઈ રીતે અને કેવું નામના મેળવી અને જાવું એ બધી વાત છે ને એ આપણા હાથમાં છે. જીવનની અંદર નિષ્ફળતાઓ, સફળતાઓ આવું બધું આવ્યા જ કરવાનું છે. નિષ્ફળતા અને સફળતા એ જીવનની ઘટમાળા છે, પણ આપણે એમનાથી હારવાનું નથી કે નથી તો એનાથી ડરવાનું. ભગવાન શ્રી રામચંદ્રને પણ ચૌદ વર્ષનો વનવાસ ભોગવવો પડ્યો, તો આપણે બધાય તો સામાન્ય માણસ છીએ. આપણા જીવનમાં મુસીબત આવે એમાં કંઈ નવાઈની વાત નથી. અને એક વાત યાદ રાખજો કે જેના જીવનમાં મુસીબત નથી આવતી ને એને ખરેખર જીવનનો સાચો મતલબ શું છે ને એ જ નથી સમજાતો. કારણ કે માણસની ખરી પરીક્ષા તો મુસીબત સમયે થાય છે. કારણ કે સુખના દિવસો તો બધા પસાર કરી લે, પણ મુસીબતના દુઃખના દિવસો પસાર કરવાને એ ખરેખર બહુ અઘરી વાત છે. અને એમાંથી જે પસાર થઈ જાય ને એ જ સાચો માનવ છે. નિષ્ફળતાઓને આપણે હરાવવાની છે અને એ રીતે પરાજિત કરવાની છે કે એ જ નિષ્ફળતાઓ સફળતા બની અને આપણી તરફ આવી જાય. નિષ્ફળતાઓ જીવનની હસ્તરેખામાં નથી હોતી, નિષ્ફળતાઓ જીવનની હસ્તરેખાઓમાં નથી હોતી. ઉમ્મીદ હોય છે માત્ર હરદમ સફળતાની, બાકી નિષ્ફળતાઓ હોય છે રસ્તે, આ મુકંદરમાં નથી હોતી. ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી.
કહેવાનો મતલબ મારો એ છે કે જીવનને પણ આપણે એવું સુંદર રીતે જીવવાનું છે કે જોવાવાળા જોતા રહી જાય. એક સ્વીટ માડન નામના કવિએ બહુ સરસ કહ્યું છે કે જીવન એવું જીવો કે કોઈ ફોટોગ્રાફર એના ફોટામાં એ કેચઅપ ન કરી શકે, કોઈ ચિત્રકાર એની રેખાઓમાં રંગ ન પૂરી શકે, અને કોઈ કવિ કે લેખક એના વિશે લખવા બેસે ને તો એને વિચાર કરવો પડે કે કયા ગુણો પહેલાં લખું અને કયા ગુણો પછી લખું. જો તમે આવું જીવન જીવો ને તો સમજજો કે તમે ખરેખર સાચું જીવન જીવ્યા. જીવનની અંદર તમારી ઉપર તમને આત્મવિશ્વાસ હોય એ ખૂબ જરૂરી છે, કારણ કે જે માણસને ખુદને પોતાની ઉપર ભરોસો નથી હોતો, દુનિયા એમની ઉપર કઈ રીતે વિશ્વાસ કરી શકે? તો સૌથી પહેલાં આપણે આપણા ઉપર આત્મવિશ્વાસ કેળવવાનો છે. આત્મવિશ્વાસ કેળવા પછી આપણે પરિશ્રમ કરવાનો છે, અને એ પરિશ્રમ કરશો ને એટલે તમારું ભાગ્ય તમારી સામે પારસમણી બની અને ઊભું હશે. ઈસુએ પણ બહુ સારું કહ્યું છે કે માંગો ને એટલે મળશે. એકવાર દરવાજા ખખડાવો તો દરવાજા ખુલશે. દરવાજા પાસે ઊભા રહી જશો તો અંદરથી કોઈ ખોલવા નહીં આવે. મતલબ આપણે આપણી અંદર પડેલું શોધવાનું છે. એ શોધશું ને તો જ એ બહાર આવશે, અને બહાર આવશે ને તો જ એ આપણી કળાનો દુનિયાને પરિચય થશે. અને જો વિચારમાં દાડા પસાર કરી દેશું ને તો જિંદગી છે ને બહુ ટૂંકી પડશે, કારણ કે આપણે કંઈ મેળવી જ નહીં શકીએ. જે માણસ માત્ર વિચારે છે એ જીવનમાં કંઈ પ્રાપ્ત નથી કરી શકતો. હા, વિચારવું જરૂરી છે, પણ જે વિચાર આવે ને એને કાર્યમાં પરિણિત કરવો ને એ પણ બહુ જરૂરી છે, કારણ કે કાર્યની અંદર જો એ પરિણિત નહીં થાય ને તો પરિણામ ક્યારેય નહીં મળે. એક વસ્તુ યાદ રાખો કે ફરીથી પ્રયત્ન કરવામાં ક્યારેય ગભરાવવું નહીં. શરૂઆત છે ને એ શૂન્યથી નહીં પણ અનુભવથી થશે, પણ એના માટે તમારે પ્રયત્ન કરવો જ પડશે. જો પ્રયત્ન કરશો તો જ બે પરિણામ મળશે, એક સફળતા અને એક નિષ્ફળતા. સફળતા મળી ગઈ તો આનંદિત થાઓ અને નિષ્ફળતા મળી ગઈ તો દુઃખી થવાની કોઈ જરૂર નથી. તમારી નિષ્ફળતા પાછળના જવાબદાર તમામ કારણોને શોધી કાઢો, એ લિસ્ટ તમારી સામે રાખો અને પછી એમાં રહેલી એક એક ભૂલને સુધારવાનો પ્રયત્ન કરો. જો તમારી દરેક ભૂલ સુધરી જશે ને તો તમને ફરીથી સફળતા ચોક્કસ મળશે. પણ નિષ્ફળતાઓ મળી એટલે મન મારી અને બેસી જવું, હારી જવું, આવું કરશો ને તો જીવનમાં ક્યારેય સફળતાઓ મળશે નહીં. કારણ કે જીવનમાં કંઈક મેળવવું હોય ને તો કંઈક કરવું પડે. જીવનના રંગમંચ ઉપર કોઈ કલાકાર નબળો હોતો જ નથી. બસ એના દરેકના પ્રયત્નની અંદર કંઈક ને કંઈક ખામીઓ રહી ગઈ હોય છે અને એ ખામીઓ આપણે પૂરી કરવાની છે. આનાથી થોડુંક વિશેષ કહું તો જીવનની અંદર જેટલું મેળવાય, જેટલો આનંદ લૂંટાય, જેટલું શીખાય એટલું શીખી લો. કાશ ફરી આ રંગમંચ ઉપર આપણને બધાને આવવાની રિટર્ન ટિકિટ મળે અને કદાચ ન પણ મળે, કારણ કે એની કોઈ ગેરંટી છે નહીં. તો અત્યારે જે જીવન મળ્યું છે એને ખૂબ માણો, એની એક એક પળને સાચવવાનો પ્રયત્ન કરો અને જીવનની અંદર કંઈક મેળવવાનો પ્રયત્ન ચોક્કસથી કરજો, જેથી કરી અને આપણું જીવન અહીંથી જાતા પહેલાં સાર્થક બની જાય. આશા રાખું મારી આ વાત તમને ગમી હશે અને જો ગમી હોય તો વિડીયાને લાઈક ચોક્કસથી કરજો અને સાથે સાથે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, જેથી કરી અને આવા અવનવા વિચારો હું અને અમારી ટીમ તમારા સુધી પહોંચાડતા રહીએ. Thank you.